મિત્રો, આપણે અત્યારે Halvad તાલુકાના નવા અમરાપર ગામની સીમ વિસ્તારમાં છીએ. આમ તો રોડ માથે ઊભા છે, કારણ કે ત્યાં આગળ ઘટના સ્થળે જે ટાવર છે એ બહુ ઓછો આવે છે અને એ સમાચારો પણ તમને બતાવ્યા મિત્રો. તેની સાથે અમે ખેડૂતોને પણ મિત્રો એક અપીલ કરીએ છીએ કે આ કંપની જે છે, કંપની એસઆરપીના જવાનો હોય કે પછી પોલીસના જવાનો હોય, એને આગળ કડી કરી દે છે. ખેડૂત જ્યારે એ કંપનીના પાવર ગ્રીડ કંપનીના અધિકારીઓને જ્યારે કહેવા જાય છે કે ભાઈ તમે અહીંયાથી છ મહિના પહેલાં ખાડા ખોદવા આવ્યા હતા ને ત્યારે કપાસનું વાવેતર કર્યું હતું ને એમાં નુકસાની કરીને ગયા છો, એનું કોઈ વળતર આપ્યું નથી, અને હવે અમે જ્યારે ચણા વાયા છે, અમે જ્યારે જીરું વાયું છે ત્યારે તમે પડા હુંહરા જેસીબી લઈ અને ફરતી બાજુ ખોદકામ કરી રહ્યા છો અને આ જે મહિના દોઢ મહિનાનો પાક તૈયાર થઈ ગયું થઈ ગયો છે ને તમે બગાડી રહ્યા છો, તો પછી આનું તમે શું વળતર આપશો? આવું પણ જે છે મિત્રો એ ખેડૂતો અધિકારીઓ જે છે અધિકારીઓને કહી શકતા નથી. ત્યાં વળી પાછા એસઆરપીના જવાનો આવી જાય, પોલીસના જવાનો આવી જાય, હાલો હાલો નીકળો, હાલો અહીંયાથી. સામે જેસીબી હાલે છે, કદાચ ઝૂમ થઈને બતાવી તો આમાં દેખાય તો મિત્રો બતાવીએ. આ પરિસ્થિતિ ખેડૂતોની છે. એક ખેડૂત હમણાં કહેતા હતા, મોરબીના ધારાસભ્ય છે કાંતિલાલ અમૃતિયા, જ્યારે માળિયાના ખેડૂતોને આ બધી પ્રોબ્લેમ પડ્યો તો માળિયાના ખેડૂતો વતી જે છે એ એમને કાંતિલાલ જે છે એમને કીધું હતું કે ભાઈ વળતર યોગ્ય આપશે ને હું બેઠો છું ને કંઈ ઉપાધિ કરતા નહીં. તો આ ખેડૂતોનું પણ કહેવાનું એ થાય છે કે અહીંના નેતાઓ જે છે, અહીંના નેતાઓ પણ આવી થોડીક જવાબદારી લે અને ખેડૂતોને અહીંયા ધારણા આપે તે જરૂરી છે. તેની સાથે મિત્રો મહત્વની થોડી વાત એ છે કે આ જે જવાબદારી છે મિત્રો એ ખેડૂત કહી રહ્યા છે, પૂછ્યા વગર હમણાં સીધા ખેતરમાં આવી ગયા છે અધિકારીઓ, પોલીસના જવાનોને સાથે લઈને આવ્યા છે, જેસીબીઓ સાથે લઈને આવ્યા છે. ઊભો પાક છે, આ ઊભા પાકમાં અત્યારે ખોદકામ કરી રહ્યા છે અને વિખણ શીખણ કરી નાખ્યું છે. જીરાનો પાક હોય કે પછી ચણાનો પાક હોય તો એને, અને ખેડૂતો જે છે એ આંખોમાં જર્જરી આવી ગયા છે, એના શેઢે ઊભા છે પરંતુ બોલી શકતા નથી એ કે નહીં તમે કામ બંધ કરી દો. અને હમણાં જ્યારે બે ત્રણ ખેડૂત આગેવાનો આવ્યા તો એમને જ્યારે કામ બંધ કરાયું તો બધા અધિકારીઓને બધા પોગી ગયા, હાલે ભાઈ નીકળો ને ટીંગા ટોરી કરીને લઈ જવા પડશે ને ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવી પડશે ને આવું બધું કહેવામાં આવે છે. ત્યાર પછી એક ખેડૂત મિત્રએ જે છે એને એક અપીલ કરી ખેડૂતોને કે ભાઈ આજ તો આ અમારો પ્રશ્ન છે, કાલ બાજુના ખેતરવાળાનો પ્રશ્ન આવશે, તો અત્યારે જે છે આમની સામે તમે બોલશો નહીં, અન્યાય સામે તમે નહીં બોલો તો પછી આ લોકો જે છે એ કાલ તો જે છે એ ત્યાં આગળ પણ આ રીતના થાંભલાને ઊભા કરી દેવાના છે. તો આવી રીતના તો થોડું હાવ હાલવાનું છે. અને આ નેતાઓ છે મિત્રો, ખાસ તો ગામ પંચાયતના સરપંચ અહીંયા ક્યાંય દેખાતા નથી, તાલુકા પંચાયતના સભ્યો અહીંયા ક્યાંય દેખાતા નથી, જિલ્લા પંચાયતના સભ્યો અહીંયા ક્યાંય દેખાતા નથી, ધારાસભ્યો અહીંયા ક્યાંય દેખાતા નથી, સંસદ સભ્યો અહીંયા ક્યાંય દેખાતા નથી. ચૂંટણી હતી ત્યારે તો બધાએ બહુ મોટી મોટી મારી હતી. અને આ બધા નેતાઓને અમે એ અપીલ કરીએ છીએ કે તમને તમારામાં થોડી જાજી શરમ બચી હોય તો તમને ખબર હોવી જોઈએ કે આ જે ખેડૂતો હતા ચૂંટણી વખતે તમને ખંભા ઉપર બેહાડીને ખેડૂતો ફરતા હતા, કે આ ચૂંટાઈને આવશે, આર્ય જીતી જશે તો આપણા કામ થશે, આપણે ક્યાંય જવું નહીં પડે, આપણી સામે અન્યાય નહીં થાય, આપણને કોઈ કંડગટ કરતા છે તો આમને આપણે રજૂઆત કરશું તો સીધા દૂર થઈ જાય છે, આપણને કોઈ ખોટી રીતે હેરાન નહીં કરે, એવી આશાએ આજ બધા ખેડૂતો જે છે, આ બધા ખેડૂતોએ તમને મત દઈને તમને ચૂંટ્યા હતા, તમને મત દઈને તમને વિધાનસભામાં મોકલ્યા હતા, તમને તાલુકા પંચાયતમાં મોકલ્યા હતા, તમને જિલ્લા પંચાયતમાં મોકલ્યા હતા, તમને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવ્યા હતા, અને હવે તમે એ બધું બની ગયા છો એટલે હવે તમે ખેડૂતોને બનાવી રહ્યા છો બધાય. કારણ કે આ ખેડૂતો જે છે મિત્રો એનો ઊભો પાક છે, ઊભા પાક વચ્ચે અત્યારે આ કંપનીવાળા જે છે જેસીબી લઈને પોલીસને એસઆરપીના જવાનો સાથે પોગી ગયા છે અને તેમ છતાં ખેડૂતો કંઈ બોલી શકતા નથી અને એનો ઊભો પાક અત્યારે બગાડી રહ્યા છે. તો આ રોકવાવાળું કોણ? અધિકારીઓને કહી રહ્યા છે કે એસડીએમનો નિયમ, એની સૂચના છે, કલેક્ટરની સૂચના છે, તમારે રજૂઆત કરવી હોય તો એમના સુધી રજૂઆત કરો. ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે આના પહેલાં તમે કપાસ બગાડીને ગયા છો તો કપાસનું તો કોઈ તમે વળતર આપ્યું નથી, અને હવે અમે ચણાને જીરું વાયું છે એ તમે બગાડી રહ્યા છો તો એનું તમે શું વળતર આપશો? એની કોઈ પણ પ્રકારની ચોખવટ થતી નથી. ખેડૂતો પણ પોઝિટિવ છે, ખેડૂતો પણ કહી રહ્યા છે વિકાસનું કામ છે, અમે કામ અટકાવવામાં સહેજ પણ અમને વાંધો કે કંઈ એવું છે નહીં કે અમારે કામ અટકાવવું છે, એની સામે એમને કંઈ જ વાંધો નથી. પરંતુ તમે વળતરની ચોખવટ કરતા નથી ને ખેતરમાં ઊભા પાકમાં જ્યારે તમે આ રીતના જેસીબી ફેરવી રહ્યા છો, ખાડા ખોદી રહ્યા છો તમે, તો પછી એ તો તમે મંજૂરી કોની લીધી છે? ખેડૂતોને તમે નોટિસ દીધી છે? ખેડૂતોને તમે જાણ કરી છે અગાઉ કે અમે આવવાના છીએ, કાલે આવવાના છીએ, પરમ દિવસે આવવાના છીએ, બપોર પછી આવવાના છીએ? આ એમણામ જે છે મિત્રો એ સીધા ગરી ગયા છે. ખેડૂતોને પણ ક્યાંય ખબર નહોતી ને સીધા આવી ગયા છે. અમુક ખેડૂતો વાડીમાં પાણીની વારતા હતા અને એમને બધાને ખબર પડી કે હાલે લે આ તો બધા હથિયારો સાથે જે છે એ જવાનો બધા જે છે આવી ગયા છે, તો શું કંઈ આપણે કોઈ ગંભીર ગુનાઓ કંઈ કરેલા તો છે નહીં ને. અને ત્યાર પછી ખેડૂતોને ખબર પડી કે આ તો પાવર ગ્રીડ કંપનીવાળા જે છે એ બધાને લઈને આવ્યા છે. અહીંયા રોડ છે મિત્રો, રોડ ઉપર પણ ખેડૂતોને ઊભું રહેવાની અત્યારે મનાઈ છે. વધીને ચાર પાંચ ખેડૂતો જ ઊભા રહી શકે, એથી વધારે ખેડૂતોને પણ અહીં ઊભું રહેવાનું નથી, કારણ કે સામે કામ ચાલુ છે અને આ કામ ચાલુ છે એટલે અહીં ખેડૂતોને રજૂઆત કરવાની પણ મનાઈ છે, ખેડૂતોને કહેવાની પણ મનાઈ છે, ખેડૂતોને બોલવાની પણ મનાઈ છે કે તમારે અહીંયા નથી આવવાનું. તો અમે ખાસ આ ચૂંટાયેલા મિત્રો જે પ્રતિનિધિઓ છે એને અમે કહીએ છીએ કે તમારામાં થોડી જાજી માનવતા હોય, તમારામાં થોડી જાજી કંઈક ક્યાંક માનવતા ક્યાંક ખૂણે બચી હોય તો એક વખત તમે અહીં આવો, આ ખેડૂતોનો જે પ્રશ્ન છે એ ખેડૂતોનો તમે પ્રશ્ન સાંભળો, ખેડૂતોની શું માંગ છે અને કંપનીવાળા શું આપી રહ્યા છે, કંપનીવાળા શું કહી રહ્યા છે અને ખેડૂતો શું કહી રહ્યા છે. તો એટલા માટે તો તમને આ પ્રતિનિધિ બનાવ્યા છે કે આવો કોઈ પ્રશ્ન બને તો તમે બે વચ્ચે સોલ્યુશન લાવીને કંઈક સમાધાન કરી શકો, એટલા માટે થઈને તો તમને આગેવાન બનાવ્યા છે. તો હવે એ તમારી ફરજ છે. અત્યારે અત્યારે ખેડૂતો જે છે શું કહી રહ્યા છે, અધિકારીઓ શું કહી રહ્યા છે, બંને વચ્ચે જે છે એ મેળ પડતો નથી, એના માટે થઈને આ વિરોધ થઈ રહ્યો છે. એના માટે થઈને જ આ ખેડૂતો, આપણા પંથકના જે ખેડૂતો છે એને દબાવવામાં આવી રહ્યા છે.
તો પછી અત્યારે અધિકારીઓ જે છે તેની સાથે જે પ્રતિનિધિઓ છે કે જે મત લઈ અને પોગી ગયા છે જે તે જગ્યાએ પહોંચવાનું હતું ત્યાં, તો આ એની અત્યારે ફરજ બને છે કે આ ખેડૂતોની સાથે તમે ઊભા રહો, ખેડૂતો વતી અધિકારીઓને કે એને તમે રજૂઆત કરો, તમે એને કહો કે ભાઈ આ ખેડૂતોનો જે પ્રશ્ન છે તો ખરેખર ખેડૂતોની આ માંગ છે, તમે શું આપવાના છો? તો એ એમ કહી રહ્યા છે કે અમે આ કરી દઈએ છીએ. તો એની વચ્ચે હવે તમે જવાબદારી લો, કારણ કે તમે મત લીધા છે, તમે પ્રતિનિધિ છો, આ ખેડૂતોએ તમને ખંભે ઉચકીને મેકલા છે જ્યાં મેકલવાના હતા અહીંયા. અને ગામમાં આવ્યા હતા તેથી આજ બધા ખેડૂતો ઘરના પૈસા ગુલાલ લઈને તમારી માં છાંટતા હતા ને એ બધા છાંટતા હતા. તમે જીતા તેથી તમે ગામમાં નહોતા આવ્યા તોય આ બધા ખેડૂતો છે એ ગામમાં વરઘોડો કાઢ્યો હતો કે આપણો પ્રતિનિધિને આપણે જેને મત આપ્યો હતો ને આપણે જેને માનતા હતા એ જીતી ગયા છે. તો હવે તમે જીતી ગયા છો તો હવે તમારી જવાબદારી બને છે. અને હવે જ્યારે ખેડૂતોને તમને રજૂઆત કરવા આવી હોય છે ત્યારે તમે મળતા પણ નથી, તો તમે એટલા બધા તો શું કામમાં પડી ગયા છો? એટલું બધું તો ક્યાં તમે કરોડોના વિકાસના કામો Halvad માં લઈ આવ્યા છો કે તમે સતત એમાં ને એમાં પડ્યા રહો છો? ખેડૂતોને પણ તમે મળતા નથી. ખેડૂતો ટાઈમ માંગી રહ્યા છે અને ખેડૂતો બે ત્રણ તો માણસો રાખે કે સાંસદ કે ધારાસભ્ય કે Halvad માં આવે તો જાણ કરજો, આપણે રજૂઆત કરવા જવાની છે, સાહેબને રજૂઆત કરવા જવાની છે. તો આવાને આપણે સાહેબ ન કહેવાના હોય મિત્રો. આ તમારી રજૂઆત સાંભળે છે? આ રજૂઆત તો સાંભળતા નથી, રજૂઆત નથી સાંભળતા હતા સાહેબ કહેવાને કોઈ લાયક પણ છે નહીં. તો આવું તો થોડું હોય. આ ખેડૂતો અત્યારે જે છે મિત્રો એના ખેતરમાં નથી જઈ શકતા, પોતાનું ખેતર છે તોય નથી જઈ શકતા. એટલા માટે તો આમને આપણે મોટા કર્યા છે અને મોટા કર્યા પછી એ લોકો તો આપણને કંઈ ઉપયોગી બનતા નથી. અને ઉપયોગી બને તો અહીંયા આવે. અત્યારે નવા અમરાપર ખેડૂતો જે છે અત્યારે ખેતરમાં નથી જઈ શકતા, કંપનીવાળા દાદાગીરી કરે છે, એસઆરપી પોલીસના જવાનોને આગળ કરે છે અને કહેવામાં આવે છે કે બહુ હોશિયારી કરતા નહીં, નહીંતર ફરજ રૂકાવટમાં ઘાલ દઈશું, પછી તમારે થાય બધું કરી લેજો. આવું અત્યારે ખેડૂતોને કહેવામાં આવે છે મિત્રો. તો પછી આ આગેવાનોની ફરજ નથી આવતી? આ આગેવાનોએ મત તો લીધા જ હતા આ ગામના, આ ગામના જ આપ્યા હતા, લીડું કાઢી દીધી હતી, અમને ખબર છે. તો પછી આગેવાનોની ફરજ આવે છે કે આ ખેડૂતોની પડખે અત્યારે ઊભા રહેવાની, નહીંતર પછી જ્યારે તમારે જરૂર હશે ને ત્યારે આ ખેડૂતો ઊભા નહીં રહે તમારી પડખે, એટલે પછી તમને ગામમાં કોઈ નથી બોલાવવાના. એટલે એના કરતાં અત્યારે ખરેખર આ ખેડૂતોની પરિસ્થિતિ જે છે એ તમે સમજો અને ખેડૂતોની બહારે તમે અત્યારે ખરેખર આવો, તમે ઉપર અધિકારીઓને કહો કે આવી રીતના દાદાગીરી કરીને નહીં, ખેડૂતોને વિશ્વાસમાં લઈને પછી તમે કામગીરી કરો. આભાર મિત્રો.